નમસ્કાર મિત્રો, હું છું જયસુખભાઈ બારૈયા સુરતથી. આજે એક એવા વ્યક્તિત્વ, એક યુવાન વિશે વાત કરવી છે જેમને તમને પણ સાંભળીને ખૂબ આનંદ થશે. હું વાત કરવા જઈ રહ્યો છું શ્રી યુવા કોળી એકતા સંગઠન ગુજરાતના અધ્યક્ષ એવા ચિરાગ ઝાલાની, જેમનું વ્યક્તિત્વ સમાજના દરેક યુવાનોને પ્રેરણા પૂરી પાડે છે. સમાજનો યુવાન કેવો હોવો જોઈએ, સમાજમાં સારા યુવાન અને સારા સમાજ સેવક કેવા હોવા જોઈએ, એમનું કોઈ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા હોય તો એ અમારે સુરતથી ચિરાગ ઝાલા છે. ખૂબ નાના પરિવારમાંથી આવે છે. તેમના મોટાભાઈ એક આર્ટિસ્ટ છે, જેઓ પેન્ટર છે અને એમના મમ્મી અને પપ્પા એમની રીતે વ્યવસાય કરે છે, પણ એમાંનો ચિરાગ નાનો છે અને એ સમાજ માટે એટલો જાગૃત છે, સમાજને થતા અન્યાય માટે એટલો જાગૃત છે કે એની ના પૂછો વાત તમે. એમને ભૂલથી પણ કોઈ સારા સમાજના વ્યક્તિઓએ ફોન કર્યો હોય અને એમની જરૂર હોય તો એમને પોતાનું કામ છોડી અને સમાજ માટે આવવા માટે ક્યારેય ના નથી પાડી. તો એક યુવાન છે જે બંધારણ વિશે પણ એટલું જાણે છે, કાયદા વિશે પણ એટલું જાણે છે અને સમાજને સાચી જગ્યાએ ક્યાં જરૂર છે એ પણ સારી રીતે જાણે છે. આટલી નાની ઉંમરમાં આટલા સરસ વિચારો, સમાજ જાગૃતિના પ્રયાસો, હું નથી માનતો કે બીજા કોઈ યુવાનોની અંદર એટલા બધા હોય. એક નાના અમથા પરિવારની અંદર નિસ્વાર્થપણે સેવા કરવી અને સમાજના જે કાંઈ પ્રશ્નો છે એને વાચા આપવી, તો એ કોઈ તરવરિયો યુવાન હોય તો એ ચિરાગ ઝાલા જ છે. હું એમને પર્સનલી ઘણીવાર મળવાનું થતું હોય, એમની વાતો છે, એમના વિચારો જે છે એ ખરેખર સમાજને પ્રેરણા આપે છે. અને એક યુવાન ધારે તો શું કરી શકે અને ધારે તો ક્યાં સુધી લડી શકે, એમના માટે ખરેખર બે લાઈન કહેવાનું મન થાય કે લહેરો સે ડરકર કશ્તિયા ચિરાગભાઈ પાર નહીં હોતી, લહેરો સે ડરકર કશ્તિયા કભી પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. આવી જ રીતે સમાજની અંદર અવિરત કામ કરતા રહો અને તમારાથી આવા યુવાનોને તૈયાર કરતા રહો. એક ચિરાગ નહીં, એક ચિરાગ નહીં, બે ચિરાગ નહીં, પણ આવા 100 ચિરાગ ગુજરાતની અંદર ઊભા થાય અને સમાજને જે કંઈ પણ પડતી તકલીફોને વાચા આપે ત્યારે તમારું કામ અને તમારું જે નેતૃત્વ છે એ સફળ ગણાશે. તો ખૂબ ખૂબ અભિનંદન ચિરાગભાઈ તમને. આવી રીતે લડતા રહો અને સમાજને હંમેશા જાગૃત કરતા રહો. તમને અને તમારા જન્મ દેનાર માતા પિતાને હું દિલથી વંદન કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.